અને જામનગરમાં સ્ટેટ જીએસટીનું સર્ચ ઓપરેશન છઠ્ઠા દિવસે પૂર્ણ થયું. છ દિવસમાં એકવીસ પેઢીઓમાં સ્ટેટ જીએસટી વિભાગે તપાસ કરી. આ દરોડામાં ચારસો કરોડથી વધારે બેનામી વ્યવહારો મળી આવ્યા. તપાસ કરવામાં આવી, જેમાં સિત્તેર કરોડથી વધારેની કરચોરીનો પર્દાફાશ થયો છે. મેટલ બાંધકામ સરકારી કોન્ટ્રાક્ટરની સામે તપાસ થઈ છે. ઓટો સ્પેર પાર્ટ્સ અને મોટી મશીનરી પેઢીઓમાં પણ સર્ચ કરવામાં આવ્યું. આ તપાસમાં સીએ અલ્કેશ પેઢડિયા એ ટેક્સ ચોરીનો માસ્ટરમાઇન્ડ નીકળ્યો. સીએ અલ્કેશ પેઢડિયા વિરુદ્ધ વેરા શાખા કૌભાંડની ફરિયાદ નોંધાઈ છે, ત્યારે મોટાભાગની પેઢીનું અકાઉન્ટ આ સીએ સંભાળી રહ્યો છે. પેઢડિયા ખોટા બિલ બનાવી અને સરકાર પાસેથી ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવતો હતો. પેઢીધારકોએ જીએસટી અસેસમેન્ટ નોટિસ સ્વીકારવાનો ઇનકાર કર્યો. ઓટો સ્પેર પાર્ટના વેપારી પ્રદીપસિંહે અલ્કેશ પેઢડિયાની સામે વિશ્વાસઘાતની ફરિયાદ પણ નોંધાવી છે. તો અલ્કેશે પ્રદીપસિંહની જાણ બહાર બે પોઈન્ટ ત્રાણું કરોડની જીએસટી ક્રેડિટ અન્ય વેપારીને અપાવી દીધી હતી. દરોડાની પ્રથમ દિવસથી જ સીએ અલ્કેશ પેઢડિયા ભૂગર્ભમાં ઉતરી ગયો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા હિરેન આ મુદ્દે આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, જીએસટી વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી, છ દિવસ લાંબી આ તપાસ ચાલી, શું વધુ વિગતો, શું અપડેટ?
શહેરમાં સતત છ દિવસથી જે તપાસ ચાલી રહી હતી એનો આજે અંત આવ્યો છે. જીએસટી વિભાગ દ્વારા જે એકવીસ પેઢીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં જે આ એકવીસ પેઢીઓનો જે સંચા જે એકાઉન્ટ લખનાર જે અલ્પેશ પેઢડિયા કરીને જે સીએ છે તેની સામે વેપારી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે અને હાલ કરોડોનું કૌભાંડ સામે આવ્યું છે અને હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ આરંભવામાં આવી છે. જી રાધા.
હિરેન, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.